નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ અંબોડ શ્રી મહાકાળી માતાજીનું મંદિર, જે ગાંધીનગરથી માત્ર સત્યાવીસ કિલોમીટરે આવેલું છે અને તેને મીની પાવાગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાંના ઇતિહાસની વાત કરીએ તો આપણા દેશના હજારોની સંખ્યામાં દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. દરેક મંદિરોમાં જુદા જુદા રહસ્યો જોવા મળે છે. દરેક મંદિરોમાં ભગવાન દર્શન ભગવાનના દર્શન કરવા માટે ભક્તો ઘણા દૂર દૂરથી આવતા હોય છે અને મંદિરમાં આવતા ભક્તોના દર્શન કરવાથી બધી મનોકામનાઓ પૂરી થતી હોય છે. તેવું જ આ મંદિર ગાંધીનગરમાં આવેલા અંબોડ ગામમાં મહાકાળી માતાજીનું છે. આ મહાકાળી માતાજીના મંદિરને મીની પાવાગઢ પણ કહેવામાં આવે છે. આ મહાકાળી માતાજીનું મંદિર આશરે સાતસો વર્ષ જૂનું માનવામાં આવે છે અને મહાકાળી માતાજીના મંદિરમાં રવિવારે અને પૂનમના દિવસે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા હોય છે. આ મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો આશરે સાતસો વર્ષ પહેલાં પાવાગઢમાં જ્યારે રાજા પતઈને જે વખતે હરાવવામાં આવ્યા હતા તે પછી મોહમ્મદ બેગડાનું શાસન આવ્યું હતું. ત્યારે ત્યાંના ઘણા બધા બ્રાહ્મણોને તકલીફ પડી અને તે બધા બ્રાહ્મણો આ સમસ્યાને દૂર કરવા માટે નીકળી ગયા હતા. રસ્તામાં આવતા સાબરમતી નદીના કિનારે ઉમરાના ઝાડ નીચે બધા બ્રાહ્મણો બેઠા હતા, તો ત્યાં પછી માતાજી બિરાજમાન થયા હતા અને ત્યાંથી માતાજીને ઉમરાવળી માતાજી પણ કહેવામાં ઓળખવામાં આવે છે. આથી આ મહાકાળી માતાજીના મંદિરમાં ભક્તો દૂર દૂરથી મોટી સંખ્યામાં આવતા હોય છે અને મહાકાળી માતાજીના દર્શન કરવાથી ભક્તોના બધા જ દુઃખો દૂર થતા હોય.